ચેપ્ટર 5, સ્ટાન્ડર્ડ 6, પાયાના આકારોની સમજૂતી. રેખાખંડના બે અત્યંત બિંદુઓ વચ્ચેનું અંતર છે એ શું હોય છે? તેની લંબાઈ હોય છે. માપપટ્ટી અને દ્વિભાજક છે એ રેખાખંડની લંબાઈની સરખામણી કરવા માટે ઉપયોગમાં આવે છે કે રેખાખંડ છે એ કેવડો છે તેનું માપ લેવા માટે માપપટ્ટીનો ઉપયોગ કરવામાં આવે છે. ઘડિયાળનો કાંટો એક સ્થિતિમાંથી બીજી સ્થિતિમાં ખસે એટલે ખૂણા માટેનું ઉદાહરણ છે એ આપણી પાસે છે કે જો ખૂણો છે અલગ અલગ પ્રકારનો હોય તો ઘડિયાળ છે 1થી 2 આવે તો ખૂણો શું થાય છે? બદલાય છે. કાંટાનો એક આંટો એટલે કે એક પરિભ્રમણ થાય છે. કાટખૂણો એટલે કે 1/4નો પરિભ્રમણ, એટલે કે એક એક આંટો હોય અને ત્રણે આવે તો 1/4 પરિભ્રમણ કહેવાય. અને સરળ કોણ છે એ 1/2 પરિભ્રમણ છે. 1/2 એટલે કે એક એક આંટો હોય અને 6 આવે તો એને સરળ કોણ અથવા તો કે 1/2નું પરિભ્રમણ કહેવામાં આવે છે. અંશમાં ખૂણાનું માપ માપવા માટે આપણે કોણ માપકનો ઉપયોગ કરીએ છીએ. કોણ માપકનો ઉપયોગ શું થાય છે? ખૂણાઓ માપવા માટે. કાટકોણનું માપ 90 અંશ હોય છે, જ્યારે સરળ કોણનું માપ છે 180 અંશ હોય છે. જો ખૂણાનું માપ છે કાટખૂણા કરતાં ઓછું હોય તો તેને લઘુકોણ કહેવાય અને જો કાટખૂણા કરતાં વધારે હોય તો તેને શું કહેવાય? ગુરુકોણ કહેવાય. પ્રતિબિંબનો ખૂણો છે એ કેવો હોય છે? સરળ કોણ કરતાં પણ કેવો હોય છે? મોટો હોય છે. પ્રતિબિંબ ખૂણો એટલે કે ખાલી ટપકું જ, એને શું કહેવાય છે? એ સરળ કોણ કરતાં મોટો હોય છે. ત્યાર પછી આવે છે કે જો બે છેદતી રેખાઓ વચ્ચેનો ખૂણો છે એ 90 અંશનો હોય તો તે લંબ રેખા હોય છે. કે બે છેદતી રેખાઓ છે એમના વચ્ચે જે ખૂણો છે એ છેદતો હોય તો એ કેટલા અંશનો હોય છે? તો કે 90 અંશનો ખૂણો હોય છે. દાખલા તરીકે એક રેખા આ છે, આ આડી છે અને એક રેખા આ ઊભી છે, આ બંને છે એ લંબ રૂપે છેદે છે, તો આ જે ખૂણો થાય છે એ કેટલાનો થાય છે? તો કે 90 અંશનો થાય છે. રેખાખંડનો દ્વિભાજક છે એ રેખાખંડને લંબ અને તે બે સરખા ભાગમાં શું કરે છે? એને વહેંચે છે. હવે આવે છે ત્રિકોણમાં ખૂણાના પ્રકાર. કે ત્રિકોણમાં દરેક ખૂણો કેવો હોય છે? લઘુકોણ હોય છે. એક ખૂણો કાટખૂણો હોય છે અને એક ખૂણો કેવો હોય છે? ગુરુકોણ પણ હોય છે. જો દરેક ખૂણા લઘુકોણ હોય તો તેમને લઘુકોણ ત્રિકોણ કહેવાય છે. એક ખૂણો કાટખૂણો હોય તો તેમને કાટકોણ ત્રિકોણ કહેવાય અને એક ખૂણો ગુરુકોણ હોય તો તેમને ગુરુકોણ ત્રિકોણ કહેવાય છે. ત્રિકોણમાં બાજુના પ્રકાર. જો ત્રણેય બાજુ સમાન હોય તો તેને કેવું કહેવાય છે? ત્રણેય બાજુ અસમાન હોય તો તેમને વિષમ બાજુ ત્રિકોણ કહેવાય. કોઈ પણ બે બાજુની લંબાઈ સમાન હોય તો તેને શું કહેવાય છે? સમબાજુ ત્રિકોણ કહેવાય. સમદ્વિબાજુ એટલે કે બે બાજુ સરખી છે. અને ત્રણેય બાજુ સરખા માપની હોય તો તેને કેવું કહેવાય છે? સમબાજુ ત્રિકોણ કહે છે.
ત્યાર પછી આવે છે બાજુના આધારે બહુકોણનું નામ. જો ત્રણ બાજુ હોય તો તેમને ત્રિકોણ કહેવાય, ચાર બાજુ હોય તો ચતુષ્કોણ, પાંચ હોય તો પંચકોણ, છ હોય તો ષટકોણ, આઠ હોય તો અષ્ટકોણ. આ તો આપણે પાંચમામાં પણ ભણી ગયા છીએ. ત્યાર પછી આવે છે સમાંતર બાજુની જોડ. જો સમાંતર બાજુ એટલે કે કઈ બાજુ કહેવાય છે? આમ અને આમ, આ બંને બાજુ સરખી હોય તો એને કેવો ચતુષ્કોણ કહેવાય? સમલંબ ચતુષ્કોણ. સમાંતર બાજુની બે જોડ હોય તો એને કેવો કહેવાય? સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય. કે સમલંબની બે જોડ એટલે કે આ ચારે ચાર બાજુ સરખી હોય, બરોબર છે? એટલે કે આ બે બાજુ સરખી હોય અને આ બે બાજુ સરખી હોય તો તેને કેવો કહેવામાં આવે છે? સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવામાં આવે છે. કાટખૂણો ધરાવતો ચતુષ્કોણ હોય તો તેને શું કહેવાય છે? લંબચોરસ. એટલે કે જો અહીંયા કાટખૂણો પડે છે, અહીંયા પડે છે, આમ ચારે બાજુ કાટખૂણા છે તો તેને લંબચોરસ કહેવાય છે. સરખી બાજુ ધરાવતો સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો તેને કેવો કહેવાય છે? સમબાજુ. એટલે કે બધી બાજુ કેવી છે? સરખી છે. કાટખૂણા ધરાવતો સમબાજુ ચતુષ્કોણ હોય તો તેમને કેવો કહેવાય છે? ચોરસ. એટલે કે ચારે ચાર બાજુઓ કેવી હોય? સરખી. અહીંયા આપેલું જો આ ચારે ચાર બાજુઓ કેવી છે? સરખી છે, તો આને શું કહેવાય? ચોરસ. અને પાછા શું છે? સાથે કાટખૂણા પણ છે. આપણી આસપાસ તથા ત્રિપરિમાણીય આકાર જોઈએ છીએ. સમઘન, લંબઘન, ગોળો, નળાકાર, શંકુ, પ્રિઝમ અને પિરામિડ વગેરે આકારો છે આપણે જોવા મળે છે, એને ઓળખવાના છે. તો ગોળો કોને કહેવાય? તો કે જે આ ગોળ છે તો એને શું કહેવાય? ગોળો કહેવાય. પછી આ સમઘન કોને કહેવાય? તો કે આ શું છે? આ સમઘન છે, બરોબર છે. પછી આ શું છે? આનાથી લાંબુ હોય તો આને શું કહેવાય? લંબચોરસ હોય તો લંબઘન કહેવાય. પછી આને શું કહેવાય? નળાકાર કહેવાય, બરોબર છે. પછી આને ત્રિકોણાકાર એટલે કે જોકરની ટોપી જેવું હોય એને શું કહેવાય છે? શંકુ કહેવાય છે. પછી પિરામિડ, તો કે આ ત્રણ પ્રમાણમાં હોય તો એને શું કહેવામાં આવે છે? આ પિરામિડ થઈ ગયું, બરોબર છે. આવી રીતના ઘણા આકારો છે આપને જોવા મળતા હોય છે.